દેશના પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની આજે જન્મજયંતિના અવસરે દેશ તેમને યાદ કરી રહ્યો છે. આજ રોજ ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પણ રાજીવ ગાંધીને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. રાજીવ ગાંધીએ દેશ માટે કરેલ બલિદાનને યાદ કરવામાં આવ્યું હતું. સદર કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ હરેશ પરમાર, આગેવાન જયકાંત પટેલ, ઝુબેર પટેલ સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
હિન્દુસ્તાનની વર્લ્ડના ફલક પર હિન્દુસ્તાન એક યુવા દેશ તરીકે ઓળખ ઊભી કરનાર, આ ડિજિટલ India ની જે વાતો થાય છે આજે ખાલી, એ કોમ્પ્યુટર ક્રાંતિના પ્રણેતા એવા યુવાન વયે જો દેશનું સુકાન સંભાળેલું એવા રાજીવ ગાંધીજીની આજે જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરી એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.